Surat શહેરની udhna પોલીસે ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરનાર યુવક દાનિશને બસો જેટલા cctv કેમેરા ચેક કરીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. મળતી માહિતી પ્રમાણે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ બપોરના ચાર વાગ્યાના સુમારે udhna વિસ્તારમાં ધર્મયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલ પ્લોટ નંબર પંચાવન ખાતે આ ઘટના બની હતી. ફરિયાદીનો ત્રણ વર્ષીય દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યો ઈસમ બાળકને ઉચકીને લઈ ગયો. બાળકના વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીએ તેને સરળતાથી શિકાર બનાવ્યો. બાળકની માતાએ ફોન કરીને તેના પતિને જાણ કરી કે વ્યક્તિએ બાળકને લઈ જતા જઈ રહ્યું છે. તે તાત્કાલિક સોસાયટીમાં લાગેલા cctv ફૂટેજમાં ચેક કરવામાં આવ્યા, જેમાં દેખાઈ રહ્યું છે કે એક અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉચકીને લઈ જઈ રહ્યો છે. આ દ્રશ્યો જોતા જ પરિવાર પર આભ તૂટી પડ્યું અને તાત્કાલિક udhna police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. udhna પોલીસની સર્વેલન્સની ટીમે તરત જ હરકતમાં આવી અને કેસની ગંભીરતાને લઈને તાત્કાલિક આસપાસના વિસ્તારના બસોથી પણ વધુ cctv ફૂટેજની ચકાસણી કરી. હ્યુમન સોર્સિસને આધારે આરોપીને ગમે તે ભોગે ઝડપી શકાય તે માટે પોલીસે સઘન ઝડપી તપાસના આધારે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ અને આરોપીનું નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ, ઉંમર સત્યાવીસ, પટેલનગર, હરિનગર વિભાગ બેની સામે udhna ખાતે રહેવાસીને પકડવામાં આવ્યો. આશ્ચર્યની વાત એ છે કે આરોપી જે સોસાયટીમાં બાળકનું અપહરણ કર્યું હતું તે ધર્મયુગ સોસાયટીમાં રહેતો ન હતો, પરંતુ માત્ર અપહરણ કરવાના ઈરાદે ત્યાં આવ્યો હતો. તેનું રહેઠાણ ઘટના સ્થળથી માત્ર એક કિલોમીટરના અંતરે દૂર હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી દાનિશ ઉર્ફે પપ્પુને ઘરેથી પકડી પાડ્યો અને પોલીસે બાળકના અપહરણ પાછળ બદ ઇરાદાની આશંકા વ્યક્ત કરી છે. જોકે પોલીસે સમયસર અપહરણ કરનારને પકડીને કાર્યવાહી કરીને બાળકનું અપહરણ કરનારને ઝડપી લીધો, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટકી ગઈ. આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે પહેલા બતાવી, પરંતુ સઘન પૂછપરછમાં તેણે પોતાનું અસલ નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ જણાવ્યું અને તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી માત્ર એક મહિના પહેલા જ ઉત્તર પ્રદેશથી surat આવ્યો છે અને અહીં સંચાના કારખાનામાં નોકરી કરે છે. udhna પોલીસે આરોપીની ધરપકડ કરીને બાળકના કાયદેસરના વાલીપણામાંથી લલચાવી ફોસલાવીને અપહરણ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
અપહરણની ઘટના સામે આવી છે.
Udhna police station વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અશરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો હતો એ વિસ્તારની આસપાસના બસો જેટલા cctv ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે.
ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈ એના એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.